આ, આયો આયો મારા તાંત્રિક આયો. તમે ખાલી વાંચો તો.
શું થાય છે? આવતી પેલી કે મને બધા બાધે થાય છે.
રોંગ નંબર લાગ્યો કે શું?
ના ના,
માયા છે હું, મેલી માયા છે.
એ
એ ઈકન નહીં, ઓયકન છે. શું કરો યાર તમે, એ દાંત વાળો બધો ઓયકન.
હરી નતું કીધું?
ના ના, હરિજીન ભાઈ ને એમ.
જેનો અનુભવ છે પથારી મારી ફરજ છે વચ્ચે.
આ તે પેલ શું આપણું ખોવાય એવું કરો યાર તમે.
એટલે તમે હરીનું નામ નતા લેતા? હરીભાઈ ઘેર
એટલે ઓયકન કોણ બેઠું છે પાઠ જોવો પડે, અને પાઠના પાહણ કોણ બેઠું છે એ જોવું પડે.
એવું છે એમ?
One one.
હાલ પટાઈ ગયું.
હે
આ તો મારા માટે છે ને ડાબા હાથનો ખેલ છે.
હા હા,
મેલી વિદ્યાન મળીને આવ્યો.
એમ
હા, મેલી વિદ્યાન.
હે મળી ના.
હા.
વિદ્યા એ વધારે વધી.